કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના હસ્તે સાબરમતી ડી કેબિન ખાતે નવીન અંડરપાસનું લોકાર્પણ કરવામાં આવ્યું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી તથા ગાંધીનગર લોકસભાના સંસદ સભ્ય અમિતભાઈ શાહના હસ્તે અમદાવાદ શહેરના પશ્ચિમ ઝોનમાં પસાર થતી અમદાવાદ પાલનપુર રેલવે લાઇન પર આવેલ railway line level crossing number 243 Sabarmati D cabin પર રેલવે વિભાગ દ્વારા ફાટક મુક્ત ક્રોસિંગ અભિયાન અંતર્ગત નિર્માણ પામેલા અંડરપાસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ નવીન અંડરપાસનું અંદાજિત રૂપિયા 11.32 કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું છે. આ અંડરપાસનો લાભ આસપાસના વિસ્તારો જેવા કે સાબરમતી, રાણીપ, કાળીગામ અને ચાંદખેડામાં વસતા લોકો ઉપરાંત વાણિજ્ય એકમો તેમજ શાળા અને રિંગ રોડ તરફ જતા લોકો મળીને આશરે 1,50,000થી વધુ વાહન ચાલકોને મળશે. તેમજ આ રેલવે ક્રોસિંગને લીધે થતી ટ્રાફિકની સમસ્યા, સમય અને ઇંધણનો વ્યય તથા પ્રદૂષણ જેવી સમસ્યાઓનો પણ હલ આવશે. આ કાર્યક્રમમાં અમદાવાદના મેયર પ્રતિભાબહેન જૈન, અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસન, ધારાસભ્ય ડોક્ટર હર્ષદભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી અને પશ્ચિમ રેલવે મંડળ રેલ પ્રબંધક સુધીરકુમાર શર્મા ઉપસ્થિત રહ્યા હતા.